કે કેમ થાય હજી અમે કેટલા દિવસ, 5 દિવસની તો વાત કરી જ છે. પછી જોઈએ હવે કેટલો કેટલો બદલાવ આવે, શું થાય છે. અને
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે ને? હું પણ મજામાં છું. અને આજે સવારમાં વાગી ગયા છે 7 અને બ્લોગ વહેલા સ્ટાર્ટ કરી દીધો છે. તો પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ. અને સુશીલા બાજુ સાફ સફાઈ કરે છે લાગે, આ બાજુ સાફ સફાઈ કરે જવો તો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અત્યારે તો વાગી ગયા છે 7 અને Alakesh તો કહે છે કે વહેલા ઉઠ્યા, પણ Alakesh રોજ જોવા જાય ને એની ગણતરીમાં થોડાક વહેલા ઉઠ્યા, બાકી એટલા બધા વહેલા નથી ઉઠ્યા નહીં. અને આપણે તે ટાઈમે જ ઉઠ્યા હતા, પણ તોય થોડું ઘણું કામકાજ આપણે રહી ગયું છે આજે. ખબર નહીં કેમ કે આજે વહેલા થોડોક દિવસ ઉગી ગયો એવું લાગે. સાચું કા બસ તમને સાચું નહીં લાગતું હોય ભલે, પણ મને તો એવું જ લાગે. અને મારે હજી કામકાજ કેટલું બધું બાકી, રોજ રંધાઈ જાય છે, આજે રાંધવાનું બાકી રહી ગયું છે. અને રોજ સવા 5:30 ઉઠે ને, આજ 5:30 ને 10-15 મિનિટ વધારે થઈ ગઈ હતી, એટલે થોડું લેટ થઈ ગયું ભાઈ. હું તો મારે રંધાઈ જાય, આજ રાંધવાનું બાકી રહી ગયું અને થોડું કામ અવાજ જરાક બેસી ગયો હોય એવું લાગે છે તમને, એવું લાગતું હશે કેમ કે આ ઠંડીના કારણે ઠંડીમાં બધું બાયું માણસને કેવું હોય, કામ જ કરવાનું હોય નહીં, એટલે નાહવાનું ને એવું બધું તો પાણી તો ગરમ કરી દઈએ, પણ શું કપડાને એવું ધોવાનું હોય એટલે ઠંડીના કારણે હાથમાં જ ઠંડી બહુ હોય, એટલે બધી શરદી થઈ ગઈ છે. પણ એટલી બધી આમ નથી, પણ આમ અવાજ બેસી ગયો એમ, શ્વાસ નથી લેવાતો સરખો, એવું થયું છે. તો હવે તો આપણે કામકાજ કરી દઈએ, થોડું ઘણું બાકી છે અને પછી આપણે જવાનું છે કપાસ વીણવા માટે ને સફાઈ કરવાનું જ કામકાજ કરવાનું છે, બીજું કંઈ કરવાનું છે નહીં અત્યારે, કેમ કે અત્યારે ઠંડી બહુ લાગે છે અને કપડાને એવું બધું ધોવાનું એ તો બપોરે જ કરવાનું રહે, આજ રોજ બપોરે જ રહેશે, કેમ કે ઠંડીનું પ્રમાણ વધારે હોય અને કુંડીનું પાણી તો એકદમ સવારમાં તો ફૂલ લાઇટ હોય ને, ફૂલ આવે ને તો પાછું કૂવાનું આવે ને તો થોડુંક ગરમ આવે, મોટર ચાલુ કરે ને. પણ અત્યારે તો ઠંડુ જ પાણી, અત્યારે લાઇટ ન આવે, 8-9 વાગે આવશે નહીં, અને એમાં પાછું અમારે કામ કરવાનું મોડું થાય, એટલે બપોરે જ કપડાં ધોવાનું કામ કરતું બપોરે જ રાખવાનું. અને એમાં મારા હોય મોટા ભાગે જાજે Alakeshના તો હોય એક જોડી નહીં, પણ હું કોઈક દિવસ બોલાતુંય નથી. બોલ ફ્રેન્ડ્સ, તો આજે તો અમે શું કહું તમને, Alakesh Sushila Banya છે અને હું Alakesh. તો આપણે તો આજે Alakesh કેમ બપોરે આરામ કરતા હોય, બેઠા હોય, કંઈ કામ ન કરે, એમ આપણે તો કંઈ કામ કરવાનું નથી, એટલે અહીંયા ખાટલે બેઠી હતી. અને આ બાજુ જોઈ શકો છો Alakeshe આવું કામકાજ કર્યું છે. આજે Alakeshને રાંધવાનો વારો છે, હું રોજ રાંધું તો કાલના વ્લોગમાં મેં કીધું જ હતું કે અમે શું કરવાના છે આજે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. કઈ રીતના સુશીલા ના કઈ રીતના alakesh મારા જેવું કામ કરે છે સુશીલા બનીને, એ પણ 5 દિવસ માટે હો, એક દિવસ માટે નહીં, 5 દિવસ માટે. એટલે ખબર પડે કે બાયુના માણસ બાયુનું કામ જણ કરી શકે કે ન કરી શકે, અને કરે તો કઈ રીતના થાય છે, કેવી રીતના શું થાય છે.
કરી શકે.
અને હા, એમને એકલાને જ નથી કરવાનું, મારે પણ જણનું કામ કરવાનું છે કે જણને કામ જેમ alakesh કામ કરતા હતા એ મારે કામ કરવાનું છે. જેમ કે દવા છાંટવાની, પછી ભારીઓ ઉપાડવાની, પછી બીજું શું શું તમે કામ કરતા હતા, પાણી ભરવાનું, એવું બધું કામ કરવાનું, એવું બધું મારે કરવાનું. અને રાંધવાનું અને સફાઈ કરવાનું ને એવું બધું કામ Alakeshને કરવાનું છે. તો જોઈએ alakesh કેવું કામ કરે છે. અને હા, તમે પણ સપોર્ટ કરતા રહેજો અમને, અને બંને કેવું કરીએ છીએ એ પણ જોતા રહેજો. તમને મજા આવે છે કે કેમ છે એ પણ કહેતા રહેજો. પ્રોત્સાહન થોડું ઘણું આપતા રહેજો એટલે અમને પણ મજા આવે. કેમ કે બહુ એમ તો પોતાના માટે અઘરી, જે જણ બાઈનું કામ કરે એના માટે કોઈ ન કરતા હોય ને કોક દી જ કરતા હોય એમના માટે પણ અઘરું કામ હોય. અને બાયું માટે પણ જણનું કામ કરવું એ પણ અઘરું જ હોઈ શકે. પણ અમારે થોડી નાની એવી, બહુ મોટું નહીં પણ નાની એવી વાતમાં એવું થઈ ગયું કે હું કરી શકું એ તમે ન કરી શકો, અને એ એમ કહેતા હતા કે હું કરી શકું એ તો ન કરી શકે. તો એમાં અમારે આવું થઈ ગયું છે. જોઈએ એક દિવસ તો
આપણે તો કરી લેવાના. ચાય બની ગઈ, પૌવા બની ગયા, જુઓ.
અને જમવામાં રોજ હું શું બનાવું, રોટલી ને શાક. આજે પૌવા બનાવ્યા એમને, અને એ પાછા બપોરના. પણ જોઈએ 5 દિવસનો, પાંચ કેટલા 5 દિવસની વાત કરી છે. 5 દિવસ ગમે એવી કષ્ટી પડે પણ તોય હિંમત નહીં હારવાની. 5 દિવસ કરવાનું કરવાનું ને કરવાનું જ છે ફરજિયાત નહીં. તો એવો નિયમ બનાવ્યો છે કે 5 દિવસ કરે, એકાદ દિવસ તો હર કોઈ માણસ આગુ પાછું કરીને કરી લે, પણ 5-5 દિવસ કરે ને તો એમ થોડું ઘણું ખબર પડે ના હકીકત છે, બાઈનું માણસ બાઈનું કામ બાઈ જ કરી શકે. અને મને પણ ખબર પડે કે જણનું કામ ખરેખર જણનું, આપણને એમ લાગે કે એમને જણને કંઈ કામ ન હોય, અને જણને એમ લાગે કે બાઈનું કંઈ કામ ન હોય, ઘરનું જ કામ હોય, પણ હકીકતમાં
અને કાલના વ્લોગમાં જોજો ફ્રેન્ડ, પણ સુશીલા શું કરે
<laughs> તો જોઈએ છે. તમે જોતા રહેજો, કાલનો બ્લોગ જોજો, કેમ કે 5 દિવસ સુધી એક દિવસમાં તો બધું કામ ન આવે. કોઈક દી પાણી વાળવાનું આવે, કોઈક દી દવા છાંટવાનું હોય, અને કોઈક દી કપાસ વીણવાનું આવે. એટલે એક દિવસમાં તો બધું એક સરખું કામ ન આવે. એટલે એક દિવસમાં તો હું જીતી જ જાઉં, હું જીતી જાઉં, તમે જીતી જાઓ.
જોઈ 5 દી પછી ખબર પડે કોણ જીતી નીકળે.
5 દી પછી ખબર પડે કે કોણ જીતે, કોણ શું કરે છે. અને અત્યારે તો આજનો ફર્સ્ટ પહેલો દિવસ છે, એટલે આજે બપોરે પૌવા જ બનાવી નાખ્યા. કેમ કે તો ફ્રેન્ડ્સ, અમે ખાવાનું ચાલુ કરી દીધું છે ને અત્યારે જોઈ શકો છો વાગી ગયા છે.
આજે
કેટલા વાગ્યા જોઈ શકો છો તમે, તે 2:30 વાગી ગયા. તો 2:30 વાગ્યા ખાવાનું બનાવ્યું છે. 2:30 વાગે, કેટલા વાગે? 1 વાગ્યાની વાત, 2:30 વાગે બનાવ્યું છે.
અને બાઈ હોય તો કેટલા વાગે ખાવાનું બનવું જોઈએ? હું હોય તો સુશીલા હોય તો alakesh આજે sushila બનાવ્યો છે અને એ પણ પાછા પૌવા. હજી જોઈએ 5 દિવસની અંદર કેટલો કેટલો બદલાવ આવે છે એ જોઈ શકો છો. અને અમારી ભેગા તમે પણ જોડાયેલા રહેજો, કેમ કે તમને અમે અમારા પરિવાર જ માનીએ છીએ, એટલે અમારા ઘરની બધી જ વાત તમને કરીએ છીએ ને alakesh, નાની મોટી બધી સુખ દુઃખની બધી વાત કરીએ, કેમ કે યુટ્યુબ ફેમિલી પણ એક અમારો પરિવાર જેવું જ છે, એટલે બધી શેર કરીએ છીએ તમારી જોડે. જે સગા પરિવાર સાથે એની શેર કરતા હોય ને એટલે બધી તમારી હારે ની. તો આવી રીતના કોઈ પૌવા બનાવ્યા છે એવું કહેશે અને મારે ખાવાના છે તો હું ખાઉં છું. અને બીજી વાત એમ કે તમે પણ પ્રોત્સાહન આપતા રહેજો, અમને કમેન્ટ કરીને કહેતા રહેજો કે એવું કેવું છે, મજા આવે છે કે કેમ થાય. હજી અમે કેટલા દિવસ, 5 દિવસની તો વાત કરી જ છે, પછી જોઈએ હવે કેટલો કેટલો બદલાવ આવે, શું થાય છે. અને તમે અમારા વચ્ચે શું છો, પેલી કેવું મેચ રમાતું હોય અને આઉટ થઈ જાય તો આઉટ એવું કે અમ્પાયર કે શું કહેવાય, અને બીજી કોઈ રમાતું હોય એમાં પોટી મારે, સિસોટી મારે, પેલી જેમ કરી મારે ને એ તમે કહેવા, એટલે તમારે કોણ જીત્યું કોણ હાર્યું તમારે કમેન્ટ કરીને કહેવાનું રહેશે. સરખો પકડો ફોન, સીધો પકડો, ત્રાસો ફોન આમ રાખો તો કેવું દેખાય?
સરખો જ છે. હા, તું એને બોલ ને.
હરખા ફોન પણ પકડવાની તાકાત નથી રહી અલકેશનામાં. અને મારામાં
મેં છે ને 1 વાગે રાત બનાવી દીધા હતા, 1:30 વાગે, પણ છે ને હું સેટ આવ્યા ને એટલે સેટ મોડું થયું, બાકી કંઈ નહોતું.
કાંઈ નતું હો, એ તો કાંઈ પોતપોતાનો પ્રોબ્લેમ કહેવાય, એમાં બીજાનો વાંક ન કાઢવાનો હોય.
તો હાલો હવે જમી લઈએ.
હાલો જમી લઈએ અને હજી કપાસ વીણવા જઈએ અને પછી એમનું કામ એમને, મારા કામમાં તે એવું આવે. હજી મારે કેટલુંય કામ છે, મારાથી તો જણનું કામ બાયનું કામ તો જણ થોડું ઘણું કરે કે, પણ બાયનું કેવું થાય છે હવે જોઈએ. કાલે છે દવા મારવાનો રાઉન્ડ, કપાસમાંથી ભારીઓ ઉપાડીને બહાર કાઢવાનું, એવું બધું મારે કામ આવશે. જોજો તમે પણ જોઈએ હવે થાય કે ના થાય, તમે પણ બન્યા રહેજો જોવા માટે ની.
હાલો હવે
તો મળીએ થોડીક વાર રહીને ની. હાલો જમી લઈએ. હા
ફ્રેન્ડ, આપણે આવી ગયા છે વાડીએ અને આપણે જવાનું છે હવે ગામમાં, કેમ કે આજે લોટ નથી એટલે દળણું દળાવવાનું પણ આપણું જ કામ હોય એટલે આપણે જવાનું પડશે. અને પછી આવીને શું કરવાનું છે એ તો પછી મળીએ. હમણાં ગામમાં ફરી આવું. હાલો હવે
સત્તારે વાગી ગયા છે 7 અને અંધારું થઈ ગયું છે અને હું તો બહાર બેઠી છે અહીંયા ખાટલે, અને આખો દિવસ તો એમને એમ વયો ગયો, કાંઈ ખબર ન પડી. પણ આજે તો Alakesh Sushila Banya હતા અને હું Sushila Banya હતી. અને તો Alakesh આજે રાંધ્યું હતું. આજે તો મોડા મોડા વાત થઈ ને એટલે પછી સવારમાં તો નહોતું ઓલું કર્યું. સવારમાં તો મેં જ બધું કામકાજ કરી નાખ્યું હતું અને બપોરનું થોડું ઘણું રાંધવાનું બાકી હતું, તો બપોરે તો આમ મોડું થઈ ગયું હતું એટલે કાંઈ રાંધ્યું નહોતું. ને આમ સવારનું હતું ને એ બધું ઝાઝું હતું એટલે પછી બપોરે તો પૌવા જ વઘારી દીધા હતા, એટલે પૌવા જ ખાઈ લીધા હતા. કેમ કે 11 વાગે તમે સવારમાં રાંધ્યું ઓલું હતું ને એ ખાઈ લીધું હતું, એટલે પછી મોડા મોડા 2 વાગ્યે એવું અમે પાછું બપોરના ખાધું. અને તે પછી એને ઘણું ખરું Alakesh મારા જેવું કામ કરી નાખ્યું. પણ એમ કે કામ કરવામાં કામ તો કરી જ નાખીએ, પણ મતલબ બધાય માટે શક્ય નથી. કોક કોક કરી નાખીએ જેને આ કરવાની એમ જોઈ જોઈને થોડી ઘણી મદદ કરાવતા હોય એમ. Alakesh પણ મને ક્યારેક ક્યારેક મદદ કરાવતા એટલે કરી તો નાખે, પણ થોડી ઘણી એમ વાર લાગે, એમ પ્રેક્ટિસ કરતા હોય એવી રીતના વાર લાગે. કેમ કે આપણી સ્ત્રી જાતને પણ એટલી વાર લાગી, નાનાથી આપણે ક્યારના આમ સમજના થઈ ગયા, આમ થોડા આમ લગભગ 15 વર્ષના થઈ ગયા ત્યારથી રાંધવાનું ને એવું થોડું થોડું ઘરનું કામ આપણને શીખવતા હોય, તો અહીંયા અત્યારે લગ્ન કરવા લાયક થાય ત્યાં થોડું ઘણું તોય તો બાકી રહી જાય. એટલો બધો સમયગાળો તો જણને તો કોક દી જ કરવું એટલે થોડું ઘણું આમ અઘરું તો હોય જ તે. પણ તો કાંઈ વાંધો નહીં, Alakesh તો સરસ મજાનું કામ કર્યું ને અત્યારે પણ એમને કામ કરવાનું છે જ, કેમ કે આમ તો Alakesh Sushila Banya જ છે અને બારે તબિયત પણ થોડી ઘણી નરમ છે એટલે કે હું જ રાંધીશ એવું કહેતા હતા, એટલે એ રાંધશે ને. આપણે તો મારા ભાગે તો કંઈ કામ આવ્યું નથી આજે, કેમ કે આજે એમનું કામ હોય રોજ કપાસ વીણવાનું અને મારું હોય એ તો થાય જ તે, હું એ કરું ને એમને એવડા એ જ કરતા હતા, એટલે બીજું કાંઈ કરતા નહોતા. ને બીજું કામ તો એમનું હતું ફોનમાં એડિટિંગ કરવાનું ને એવું બધું છે, પણ જો કે એડિટિંગનું ને એવું બધું તો થોડું ઘણું એમ લાગે તો હું કરીશ, નકર ન ફાવે ને તો હું એમને જ સોંપી દઈશ એવું લાગે તો, કેમ કે એટલું બધું મને ફાવતું નથી. હું તો Vlog શૂટ કરવા કહે ને તો Vlog જ શૂટ કરું છું ને બીજું કામ તો મને નથી આવડતું. એ કહેશે ને તો કરીશ, નકર ન આવડે તો જેમ તેમ જેમ તેમ પ્રેક્ટિસ કરીશ, ન કરે તો. પણ મારી તબિયત સારી નથી એટલે લગભગ એવડાય કરી જ નાખશે એવું લાગે છે. અને અહીંયા પાણી ગરમ થાય છે આ બાજુ, તો મારે તો હજી નાહવાનું બાકી છે. Alakesh નાહી લીધું છે અને હવે શું કરે છે અંદર દીવાબત્તીને એવું કંઈક કરતા હશે, કેમ કે બધું કામ એમને મારે કરવાનું. એ કે તે ભલે મને એવું કીધું કે ભલે તારી તબિયત સારી નથી પણ હું કરી નાખીશ એવું કે તો વાંધો નહીં. આમ તો બીજું મને કાંઈ નથી થયું, પણ શરદી થઈ છે, નાક જ બંધ થઈ જાય છે, બીજું કાંઈ નથી. ખબર નહીં કયા કારણે એવું થયું એ નથી ખબર. ઠંડીના હિસાબથી ને એવું બધું થાય, ઠંડીનું પ્રમાણ થોડુંક વાદળછાયું વાતાવરણ છે ને એટલા કારણે. પણ બીજું બધું સારું છે તો વાંધો નહીં. આવો કંઈક આજનો દિવસ અમારો આવો રહ્યો અને હજી રોટલી પણ બનાવવાની છે, એ બધું કામકાજ છે ને હું તો બહાર જ બેઠી છું, હજી બધું કામકાજ નથી કાંઈ કર્યું. એટલે જોઈએ હવે અંધારું થઈ ગયું છે તો કાંઈ નહીં, આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે. આવતીકાલનો કે દિવસ કેવો રે. આજે તો મારે કંઈ કામ કરવાનું નથી આવ્યું, પણ આવતીકાલે તો મારે જરૂર કામ કરવાનું આવશે. તો બન્યા રહેજો, મારાથી થાય છે કે નહીં એ પણ જોવા માટે કાલના વ્લોગમાં પણ બન્યા રહેજો અને આજના વ્લોગમાં પણ. તો આવું નવું 5 દિવસ સુધી છે. 5 દિવસમાં કેટલો બદલાવ આવે, કેટલો સુધારો આવે, કેટલું આવડી જાય છે એ બધું જોવા મળશે. આના પાછળનું રીઝન, આના પરથી શું શીખવા મળે અમને પણ, અને અમને જોઈને તમને પણ થોડું ઘણું મળશે ને. તમારી તો વાત નથી કરતી, પણ અમારામાં તો થોડા ઘણો આમ બદલાવ આવે કે નહીં આવે એની પણ પ્રેક્ટિસ, એનો પણ તો અનુભવ થઈ જાય. એટલા માટે અમે આવું બધું નક્કી કર્યું છે. તો જોઈએ હવે આવતીકાલના બ્લોગમાં મળીએ. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.